રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબની સૂચના અનુસંધાને વલસાડ જિલ્લામાં જે પણ નાગરિકોના મોબાઈલ ફોન ગુમ થાય છે, જે પણ નાગરિકોના મોબાઈલ ફોન ગુમ થાય છે, એ C E I R, Central Equipment Identity Register, એ જે પોર્ટલ છે, એ પોર્ટલ પર જે પણ પોતાના ડેટા નાખે છે, એમાં જ્યારે પણ કોઈ પણ જગ્યાએ સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ફોન જો એક્ટિવ થાય છે તો એ સીઈઆઈઆર પોર્ટલ પર એ પોપઅપ થાય છે અને એના આધારે એ જે ગુમ થયેલા મોબાઈલ જ્યાં પણ એક્ટિવ થયા છે એ શોધી કાઢવા માટે મહેનત શરૂ કરવામાં આવે છે. આ મહિનામાં, જૂન મહિનામાં ફક્ત ત્રણ દિવસની અંદર સીઈઆઈઆર પોર્ટલ પર ગુમ થયેલા ફોન જે એક્ટિવ થયા છે એવા અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ એકસો સાડત્રીસ મોબાઈલ રિકવર કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ પીઆઈના ડાયરેક્ટ સુપરવિઝન હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનની ડીસ્ટાફની ટીમો એક્ટિવ કરવામાં આવી હતી અને સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં આ મોબાઈલો એક્ટિવ થયા છે ત્યાંથી આ મોબાઈલ રિકવર કરવાની કામગીરી કરવામાં આવી હતી. કુલ સોળ લાખ અડસઠ હજારની કિંમતના એકસો સાડત્રીસ ફોન રિકવર કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા જે નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, તેરા તુજકો અર્પણ, એ તેરા તુજકો અર્પણ અભિયાન અનુસંધાને આ તમામ મોબાઈલ છે એ મોબાઈલના ધારકોને પરત સોંપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. મીડિયા મિત્રોના માધ્યમથી હું ફરી એક વખત તમામ વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ, આપ ક્યાંય પણ ટ્રાવેલ કરતા કરતા હો છો, આપ કોઈ જગ્યાએ બેઠેલા છો, આપ ક્યાંક ફરવા ગયા છો, આપ ક્યાંય પણ ગયા છો અને આપનો જો ફોન ગુમ થાય છે તો આપ તાત્કાલિક સીઈઆઈઆર પોર્ટલ પર આપના મોબાઈલનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેથી કરીને આપના મોબાઈલમાં જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ એ ફોન જેને કોઈને પણ મળે છે કે કોઈ ચોરી ગયું છે, જો એક્ટિવ થાય છે તો તાત્કાલિક સીઈઆઈઆર પોર્ટલ દ્વારા એ ફોન રિકવર કરવાની શક્યતાઓ વધી જાય છે. તમામ લોકો આ સીઈઆઈઆર પોર્ટલનો વધુમાં વધુ ઉપયોગ કરે, જેથી કરીને એમના લોસ્ટ મોબાઈલ છે એ મેળવી શકવામાં વધુ આસાની અને સરળતા રહે.